વડવાઓની કહેવત છે કે પોતાના ગામમાં કોઈ દીકરી અડધી રાતે ગામમાંથી બહાર નીકળે છે અને કોઈ તેને પૂછે છે કે બેન, તું એકલી કેમ આ જાહેર માર્ગ ઉપર નીકળી છે? ત્યારે બેન કહે છે કે મારા ગામમાં ક્ષત્રિયના 5 ઘર છે. એટલે એ લોકોને ખબર છે કે જ્યાં ક્ષત્રિયો વસેલા હોય છે ત્યાં તેમને ડરવાની જરૂર નથી, કારણ કે આ ક્ષત્રિયો લોકોના માટે માથા વધેરતા હોય છે અને માથા વધેરી પણ નાખતા હોય છે. ત્યારે banaskantha જિલ્લાના ડીસા તાલુકાના આ mudetha ગામ, આ mudetha ગામમાં 762 વર્ષથી પરંપરા અશ્વ દોડની છે. કહેવત એ કહેવાય છે કે ઝાલોદનો જે રાજા છે વિરમસિંહ, આ વિરમસિંહની એક ચોથબા નામની દીકરી હતી અને આ જે મોગલ સામ્રાજ્ય હતું, આ મોગલ સામ્રાજ્યના જે રાજા હતો, આ રાજાની નજર આ દીકરી ઉપર પડે છે અને આખરે આ રાજા દ્વારા વિરમસિંહના રાજ રજવાડા ઉપર આક્રમણ કરવામાં આવે છે. જો કે વિરમસિંહને જાણ થતાં તેની જે દીકરી ચોથબા હતી, આ ચોથબા લાખણી તાલુકાના પેપળુ ગામના એક સંતને સોંપવામાં આવે છે અને ત્યારબાદ ધીંગાણું ખેલવામાં આવે છે અને આખરે આ ધીંગાણામાં આ જે મોગલ સામ્રાજ્ય હતું, આ મોગલ સામ્રાજ્યનો નાશ કરવામાં આવે છે અને આખરે જે રાજા વિરમસિંહ હતો, વિરમસિંહનો પણ નાશ થાય છે. જોકે ધીરે ધીરે આ ચોથબા જે દીકરી હતી, આ દીકરી ઉંમર લાયક થાય છે અને આખરે તેને પરણાવવાનો સમય આવે છે. ત્યારે સંતને થાય છે કે આ તો ક્ષત્રિયાણી છે, તેના લગ્ન ક્ષત્રિય જોડે જ કરવા પડશે. જોકે જે તે સમયના જે ક્ષત્રિય જે રાજા હતા તેમના જોડે લગ્ન કરવામાં આવે છે, પરંતુ આ ક્ષત્રિયોમાં એક કહેવત હોય છે કે તેનું કન્યાદાન ક્ષત્રિય જ કરે છે. જે બેન ક્ષત્રિયાણી હતી તેનો ભાઈ ક્ષત્રિય હોય તો જ તેનું કન્યાદાન કરે. જોકે લાખણી તાલુકાનું જે પેપળુ ગામની જે ચોથબા હતી, આ ચોથબાનું કન્યાદાન માટે જે ડીસા તાલુકાનું mudetha ગામ છે અને આ mudetha ગામનો જે પરિવાર છે, આ પરિવાર તેને ધર્મની બેન માને છે અને આખરે તેનું કન્યાદાન કરે છે. અને કન્યાદાનમાં બેન તેમના જોડેથી, આ ભાઈ જોડેથી વચન લે છે કે ભાઈ, તું કન્યાદાન તો કર, પણ તારે એક મને વચન આપવું પડશે. ત્યારે ભાઈ કહે છે કે હું વચન આપવા તૈયાર છું. જ્યારે ચૂંદડી લઈને આવે છે તો આ ચૂંદડી ભાઈ બીજના દિવસે પણ તું લઈને આવજે, આવો કોલ આપવામાં આવે છે. અને 762 વર્ષથી આખરે mudetha ગામનો જે પરિવાર જે છે, જે ક્ષત્રિય પરિવાર છે, તે ભાઈબીજના આગળના દિવસે, જો કે દિવાળીના દિવસે જે મુડેઠાનો જે ક્ષત્રિય પરિવાર છે આ ચૂંદડી લઈ પેપળું પહોંચે છે અને પેપળું પહોંચ્યા બાદ બીજા દિવસે સવારે 9 વાગે આ જ અશ્વ લઈ અને બખ્તર પહેરી અશ્વ દોડમાં ભાગ લે છે. જો કે અશ્વ દોડમાં લાખોની સંખ્યામાં લોકો અશ્વદોડ જોવા ઉમટી પડે છે અને 762 વર્ષથી આ જે અશ્વદોડની જે પરંપરા છે તે હાલ પણ જાળવી રાખી છે. જો કે આ તમામ બાબતને લઈને અશ્વદોડ કરનાર જે બખ્તર પહેરનાર જે ક્ષત્રિય છે, આ ક્ષત્રિય શું કહી રહ્યા છે?
મારું નામ રાઠોડ દલપતસિંહ જણાજી, mudetha ખેતાણી પાટી. 762 વર્ષથી અમારી આ રાઠોડ પરિવારની પરંપરા રીત ચાલી આવે છે. 762માં વર્ષે આ સાલ બખ્તર ધારણ કરવાનો મોકો મને મળેલ છે. દર બેસતા વર્ષની સાંજે 9 વાગે અમે અહીંથી બખ્તર ધારણ કરી ધર્મની માનેલી બેનને ચોથબાઈને ચૂંદડી ઓઢાડવા માટે પેપડું મુકામે જઈએ છીએ. સવારે ચૂંદડી ઓઢાડીને સવારે mudetha પરત ફરીએ છીએ. ત્યાં અશ્વદોડ યોજાય છે. ત્યાં લાખોમાં સંખ્યામાં લોકો ઉમટી પડે છે.
આ જે ક્ષત્રિય બાદ તમે જોયું તે પ્રકારે જે આયોજક છે, આયોજક શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મારું નામ જોશી વજેરામભાઈ કે, હું mudetha ગામનો વતની છું અને છેલ્લા આ ઇતિહાસ પાછળ 13મો સૈકાની સદી આજે પરંપરા 762 વર્ષથી જે ચાલી આવે છે એ પરંપરાને આજે પણ અમે mudetha ગામ નિભાઈ રહ્યું છે. અને એની પરંપરાના ભાગરૂપે જે વિરમસિંહ ચૌહાણના રજવાડા ઉપર અલાઉદ્દીન ખિલજીએ લડાઈ કરી હતી અને લડાઈની અંદર વિરમસિંહની સ્વરૂપવાન દીકરીને પામવા માટે એમણે છુપા રિસ્તમ તરીકે લાખણી તાલુકાના પેપળુ મુકામે હાલ જૂના સ્થાનક તરીકે સ્થાપિત થયેલું છે અને ત્યાં પણ દેવસિંહ વાઘેલાનું રજવાડું હતું. દેવસિંહ વાઘેલાના રજવાડા પછી અમને આ સાધુ મહાત્માને કોન્ટેક્ટ થયો અને આ બેનને લગ્ન કરવાની જે વચન કોલ આપેલો હતો, પણ પોતાને ધર્મનો ભય ના હોવાથી એમણે mudetha ગામના રાઠોડ પરિવારને પોતાનો ધર્મનો ભય બનાવી અને એમને ચુંદડી ઓઢાડવાનો કોલ 762 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે અને હજી પણ ચાલી રહી છે. આજે 762 વર્ષમાં ખેતાણી પાર્ટીમાંથી દલપતજી જેણાજી રાઠોડને બખ્તર ધારણ કરી અને રાત્રે ત્યાં જઈ અને એમને ચુંદડી આપીને પરત બીજા દિવસે mudetha ગામે આવીને અશ્વની રેસ રાખવામાં આવે છે. એમાં 300 અશ્વ પાણીદાર હોય છે, 50 જેટલા ઊંટ હોય છે અને લાખોની મેદની ઉમટી પડે છે. એનું સફળ સંચાલન શ્રી નકળંગ યુવક મંડળ અને ગામના વડીલો, આગેવાનો અને સ્વયંભૂત સાથે મળીને કરે છે. અહીંયા કોઈ પોલીસ પ્રોટેક્શન હોતું નથી.
જી, મારું નામ રણજીતસિંહ છે અને હું મુડેઠાનો રહેવાસી છું. આ દિવાળીની પરંપરા આજથી 750 વર્ષથી ચાલી આવતી છે અને અહીંયા રાતે ઘોડા લઈને પેપડું મુકામે પહોંચીએ છીએ અને ત્યાં રાત રોકાઈ અને બેનની ચુંદડી લઈને જઈએ છીએ. રાત રોકાઈ અને સવારે બીજા દિવસે પરત પાછા આવીએ છીએ mudetha. અને મુડેઠામાં 400થી 500 ઘોડાનો રેસ થાય છે અને 50 જેવા ઊંટ પણ હોય છે અને અહીંયા રેસ થાય છે અને મેળો ખૂબ જ
સમાજને શું સંદેશો પાઠવો?
સમાજને કે આવી પરંપરા 750 વર્ષ જૂની છે, તો આવી એક પરંપરા સાચવીએ એ.
તમે જો તે પ્રકારે આયોજક અને ક્ષત્રિય કહ્યું કે આ વર્ષોથી જે પરંપરા છે, આ પરંપરા અમે અકબંધ રાખી છે. હાલમાં પણ જે યુવાનો છે, આ યુવાનોમાં અશ્વદોડ પ્રત્યે અને બેનની રક્ષા માટે તેમનું લોહી પણ હાલ પણ ઉકળી ઉઠે છે અને બેનની રક્ષા કાજે હાલ પણ આ જે યુવાનો છે થનગનાટ કરી રહ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.